માત્ર 50 રૂપિયામાં વેચાય છે જીવનની સુરક્ષા, તો આ કામ પહેલા કરી લો. ઉત્તરાયણના તહેવારમાં દોરી વાગવાથી અનેક લોકો ઇજાગ્રસ્ત થવાના તો કેટલાક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે. ટુ વ્હીલર ચાલકોની એક નાની ભૂલ આખા પરિવારને ભોગવવી પડતી હોય છે. ત્યારે તમારા ટુ વ્હીલરને સેફ્ટી બેન્ડ લગાવી દેવું જોઈએ, જેથી ઈજા થવાના કે જીવ જવાનું જોખમ ઘટી જાય. માત્ર 50 રૂપિયાનો ખર્ચ તમારી જિંદગી બચાવી શકે છે, તો પોતાના ટુ વ્હીલરને સેફ્ટી બેન્ડ પહેલા લગાવી દેજો અને પોતાના મિત્રો અને પરિચિતોને આ મેસેજ ફોરવર્ડ કરી દેજો, જેથી કોઈનો જીવ બચી જાય. આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. માત્ર 50 રૂપિયામાં વેચાય છે જીવનની સુરક્ષા, તો આ કામ પહેલા કરી લો. ઉત્તરાયણના તહેવારમાં દોરી વાગવાથી અનેક લોકો ઇજાગ્રસ્ત થવાના તો કેટલાક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે. ટુ વ્હીલર ચાલકોની એક નાની ભૂલ આખા પરિવારને ભોગવવી પડતી હોય છે. ત્યારે તમારા ટુ વ્હીલરને સેફ્ટી બેન્ડ લગાવી દેવું જોઈએ, જેથી ઈજા થવાના કે જીવ જવાનું જોખમ ઘટી જાય. માત્ર 50 રૂપિયાનો ખર્ચ તમારી જિંદગી બચાવી શકે છે, તો પોતાના ટુ વ્હીલરને સેફ્ટી બેન્ડ પહેલા લગાવી દેજો અને પોતાના મિત્રો અને પરિચિતોને આ મેસેજ ફોરવર્ડ કરી દેજો, જેથી કોઈનો જીવ બચી જાય. આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ જરૂર કરજો.